મિત્રો, આજના વિડીયોની અંદર આ પ્રોબ્લેમનું આપણે સોલ્યુશન કરવાનું છે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી રહેજો. આમાંથી ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે જેમને આ પ્રોબ્લેમ આવેલી છે, પણ આ પ્રોબ્લેમનું આપણે સોલ્યુશન કરવાનું છે, તો તમે કઈ રીતે અને કેટલા સમય બાદ કરી શકો છો, તો વિડીયોમાં ખાસ બનાવી રહેજો મિત્રો. અને ચેનલની અંદર જે લોકો નવા છે અને આવી યુટ્યુબના રિલેટેડ માહિતી તમારે જોઈએ છે તો આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબ રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે એ દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળી જશે. તો મિત્રો, આ પ્રોબ્લેમ છે ને મને ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા બધા લોકોની હોય છે કે આ પ્રોબ્લેમ મારે આવી ગઈ છે. આ પ્રોબ્લેમ મિત્રો ક્યારે ક્યારે આવે છે? એક, જ્યારે તમે કોઈ એડ્રેસ વેરિફિકેશન કરતા હોય ને તો પ્રોબ્લેમ આવી શકે છે. જ્યારે તમે એડ્રેસ વેરિફિકેશન અથવા એન્ટિટી વેરિફિકેશન કરવાનું હોય ત્યારે પણ પ્રોબ્લેમ આવી શકે છે. અથવા તમારું જે મોનોટાઇઝેશનના સમયની અંદર તમે જે નામને એડ્રેસ લખ્યું છે એમાં પણ પ્રોબ્લેમ હોય ત્યારે પણ આ પ્રોબ્લેમ આવી શકે છે. હવે અહીંયાથી મિત્રો આપણે એનું પ્રોબ્લેમનું સોલ્યુશન આ વિડીયોમાં કરવાનું છે, તો વિડીયોમાં ખાસ બનાવી રહેજો. તો અહીંયા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તમને અહીંયા ત્રણ ઓપ્શન મિત્રો મળે છે. જો આ તો કમ્પ્લીટ છે, બીજા નંબરનું રિવ્યૂ પણ મોનોટાઈઝ ચેનલ કમ્પ્લીટ છે, પણ અહીંયા સ્ટેપ ટુમાં પ્રોબ્લેમ મિત્રો આવી ગઈ છે, જેની અંદર મિત્રો સેટઅપ કરો. અહીંયા બે ઓપ્શન છે, યુટ્યુબ એડસનમાં ફેરફાર કરો અથવા અહીંયા અકાઉન્ટ બદલો. તો હવે મિત્રો સમજી લો કે તમારા એડસનની અંદર વધારે ડોલર થયેલા નથી અને આ પ્રોબ્લેમ આવેલી છે, તો મિત્રો હું તો એવું માનું છું, કારણ કે અહીંયા ફેરફાર કરીએ તો પણ આપણું એડ્રેસ મિત્રો ઘણી વખત આપણું એડ્રેસ કે AdSense સક્સેસ થતું નથી. તો આજના વિડીયોમાં મિત્રો છે ને હું અહીંયા AdSense જે છે ડાયરેક્ટલી લિંક કરીને આ ચેનલને છે ને માત્ર તરત મોનોટાઈઝ કરીને તમને દેખાડી દઈશ. હવે તમે અહીંયા ઉપર જુઓ, અહીંયા બે જ ઓપ્શન છે, તમે જોઈ રહ્યા છો બે જ ઓપ્શન આવેલા છે. આ ચેનલ મોનોટાઈઝને જુઓ, અહીંયા ખાલી બે જ ઓપ્શન છે. તો અહીંયા આપણે ચેનલને મોનોટાઇઝેશન માટે અપ્લાય એટલે મતલબ લિંક કરવાના છીએ. તો અહીંયા ઓપ્શન છે અકાઉન્ટ બદલો, આપણે એની ઉપર હું ક્લિક કરું છું. તો અહીંયા તમને ત્રણ ઓપ્શન મિત્રો જોવા મળે છે. જો અહીંયા હા, હાલનું મારું યુટ્યુબ માટે AdSense અથવા AdSense અકાઉન્ટ છે, બીજા નંબરનું નામ મારી પાસે બનાવેલું બનાવવું પડશે, ત્રીજા નંબર છે મને મતલબ નંબરમાં છે મને ખબર નથી. તો મારી પાસે પહેલેથી AdSense અકાઉન્ટ મારી બીજી ચેનલનું છે, આ ચેનલને હાલને હાલ મારે મોનોટાઈઝ કરવાની છે. તો અહીંયાથી મિત્રો આના ઉપર ક્લિક કરવું. જો તમારે નવું AdSense બનાવવાનું છે તો તમે આના ઉપર ક્લિક કરીને નવું AdSense અને નવા ડોક્યુમેન્ટ ઉપર તમે બનાવી શકો છો. તો અત્યારે હાલની અંદર મારી પાસે બીજી ચેનલ છે, તો એની સાથે મારે ડાયરેક્ટલી ચેનલને લિંક કરવી છે, એટલે ફટાફટ એના ડોલર ચાલુ થઈ જાય. તો પહેલા નંબરના ઓપ્શન ઉપર મેં ક્લિક કરું છું અને અહીંયા આગળ વધો એના ઉપર આપણે ક્લિક કરીએ. હવે અહીંયા થોડાક સમય માટે રાહ જોવાની છે મિત્રો. અહીંયા તમને આ ટાઈપનું પેજ જોવા મળી રહેશે. ડાયરેક્ટલી એડસનની અંદર તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળી રહેશે. અહીંયા તમારી ઈમેલ આઈડી બતાવશે. હવે અહીંયા કઈ ઈમેલ આઈડીની અંદર તમારી યુટ્યુબ ચેનલ છે જે હાલની અંદર ચાલુ છે, જેની સાથે આપણે આ એડસનને મતલબ આ ચેનલને લિંક કરવાની છે. તો અહીંયા બે ઓપ્શન છે મિત્રો. તો અહીંયા બે ઓપ્શનમાંથી હું એક કોઈ પણ આઈડીને અહીંયાથી મિત્રો પસંદ કરું છું. તો પહેલા નંબરની એકાઉન્ટની મેં આઈડીને પસંદ કરું છું, એના ઉપર મેં ક્લિક કરી દીધું છે. તો અહીંયા જે આઈડી છે એ આઈડીનો અહીંયા પાસપોર્ટ માગે છે, મતલબ તમે જે આઈડી ઉપર લિંક કરી રહ્યા છો એ આઈડીનો અહીંયા પાસપોર્ટ માગે છે. તો ચલો હું અહીંયા પાસપોર્ટ એન્ટર કરી લઉં છું. મિત્રો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો.
તો અહીંયા હું પાસપોર્ટ એન્ટર કરી લઉં છું. તો મેં પાસપોર્ટ એન્ટર કર્યું છે અને આગળ વધવાના ઉપર ક્લિક કર્યું છે. તો જેવું એના ઉપર મેં ક્લિક કરીશ તો અહીંયા એક નોટિફિકેશન મોકલવામાં આવે છે કે તમે જે આ અકાઉન્ટ લિંક કર્યું છે તમે ખુદ છો કે કોઈ બીજું છે, એના માટે નોટિફિકેશન જો બીજા ફોનમાં હશે તો એના માટે નોટિફિકેશન મોકલવામાં આવશે, તમારે યસ કરવાની રહેશે. એટલે આ અકાઉન્ટ કમ્પ્લીટ અહીંયા થઈ જશે. તો અહીંયા થોડીક વાર આપણે રાહ જોવાની છે. તો આપણે થોડીક વાર રાહ જોઈ. અહીંયા આપણે નોટિફિકેશન પણ આવી છે, આપણે યસ કરી પણ દીધું છે. તો આ ટાઈપનું તમને ઓપ્શન એમાં જોવા મળી રહ્યું છે. તો આ ટાઈપનું એડસેન્સ તમને જોવા મળશે. કમ્પ્લીટ છે, જોઈ લેવાનું છે તમારે, એમાં કોઈ ફેરફાર છે કે નહીં તમારે ચેક કરી લેવાનું રહેશે. હવે અહીંયાથી આપણે ચાલુ રાખો એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. ક્લિક કર્યા પછી મિત્રો આપણે થોડીક રાહ જોઈએ અને રાહ જોયા પછી તમને એક ઓપ્શન મળશે અકાઉન્ટ સેટઅપ કરો. તો અહીંયા ઓપ્શન લખેલું છે, એના ઉપર આપણે એક વખત ક્લિક કરી લઈએ. હવે મિત્રો આપણે થોડીક વાર રાહ જોવાની છે, અહીંયા કોઈ પણ આપણે સેટિંગનું ફેરફાર કરવાનું નથી. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. તો અહીંયા રીડાયરેક્ટ કરી રહ્યા છે, અહીંયા આપણે કોઈ પણ જગ્યાએ ક્લિક કરવાનું નથી, ટચ પણ કરવાનું નથી. થોડીક વાર આપણે રાહ જોવાની છે. ઘણા લોકો છે ને ઉપરા ઉપર ભૂલ કરે છે અને ઉપરા ઉપર એડસેન્સ બનાવવાની કોશિશ કરે છે, એટલે આ ચેનલની અંદર મિત્રો પ્રોબ્લેમ આવી જશે. હવે આ ચેનલ તમારી સામે અહીંયા ઓપન થઈ રહી છે, વિડીયોમાં ધ્યાન આપજો. અને અહીંયા કમ્પ્લીટલી ચેનલ મિત્રો મોનોટાઈઝ પણ થઈ જશે, તો આપ જોઈ શકો છો. હવે ફરીથી મેં અહીંયા ડોલરનું ઓપ્શન આવી ગયું છે, તમે જોઈ રહ્યા છો. અને આ બધા સ્ટેપ ચાલુ છે અને રિફર્સ કરું છું. જો અહીંયા તમારી સામે હું રિફર્સ કરું છું મિત્રો, ધ્યાન આપજો. તો અહીંયા તમારી સામે ચેનલને મેં રિફર્સ કરી છે. જો અહીંયા ચાર ઓપ્શન મિત્રો આવી ગયા છે, તમે ખુદ મિત્રો જોઈ શકો છો. જુઓ અહીંયા ચાર ઓપ્શન આવી ગયા છે અને આ ચેનલ ફરીથી આપણી મોનોટાઈઝ થઈ ગઈ છે. તો મિત્રો આ એક ફેક વિડીયો નથી, એક સત્ય વિડીયો છે. ઘણા લોકો છે ને એડસેન્સ બનાવવાની કોશિશ કરતા હોય છે મિત્રો, પણ આ પ્રોબ્લેમ ક્યારે બને છે? જુઓ અહીંયા ફરીથી મેં ડોલરવાળા ઓપ્શન ઉપર કરી ક્લિક તો બધી ઓપ્શન જતું રહ્યું અને કમ્પ્લીટ ચેનલ જો લખેલું આવી ગયું, તમે યુટ્યુબ પાર્ટનર છો. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને મિત્રો ખાસ નોંધ, આ જે પ્રોબ્લેમ છે ને બે અલગ અલગ પ્રકારની આવે છે. જો તમારા ડોક્યુમેન્ટમાં ફેરફાર હોય, તમે ભૂલથી બીજા ડોક્યુમેન્ટ અપલોડ કરી દીધા હોય ત્યારે પ્રોબ્લેમ આવે છે. બીજા નંબરમાં તમારો ગૂગલ પિન ના આવે ત્યારે પ્રોબ્લેમ આવે છે. ત્રીજા નંબરમાં તમે એનડીટી વેરિફિકેશન સમય ઉપર નથી કરતા ત્યારે પ્રોબ્લેમ આવે છે. અને ચોથા નંબરમાં કે તમે જે ડોક્યુમેન્ટ એડ્રેસ અને નામ લખ્યું છે સરકાર માન્ય ના હોય તો પણ આ પ્રોબ્લેમ આવે છે. જો તમારા એડસેન્સની અંદર વધારે ડોલર નથી બને અને તમને આ પ્રોબ્લેમ આવે છે તો એડસેન્સને તમારે ક્લોઝ કરી દેવાનું છે અને બત્રીસ દિવસની રાહ જોવાની છે, તો તમારું અકાઉન્ટ ચેન્જ કરવાનું ઓપ્શન તમને મળી જશે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો મિત્રો. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને. હું છું તમારો ગુજરાતી, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતી તમારા માટે લઈને આવશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને મિત્રો.